તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો પહેલાં તો બધાને શુભ સવાર અને હવે વ્લોગ ચાલુ કરું છું. તો પરમ દિવસે વ્લોગ બનાવ્યો હતો, પણ થોડોક જ બન્યો હતો, 1-1.5 મિનિટનો, એટલે પછી વ્લોગ અપલોડ નથી કર્યો. અને કાલે અષાઢી બીજ હતી, એટલે કાલે બીજ ભરવા જવાનું હતું, એટલે પછી વસ્તુ લેવામાં હતો બધું. તો તે દિવસે પછી બપોરથી વ્લોગ જ ન બનાવી શક્યો, કારણ કે બપોરે તેડીને આવીને પછી હું ને પપ્પા બે થોડુંક કામ હતું એટલે બેંકે ગયા હતા. અને પછી આવીને તરત જ 2 વાગ્યે આવ્યા હતા અમે. અને પછી આવ્યા એટલે તરત જમીન પછી 2 વાગ્યે હું અમારા ગુરુની ઘરે ગયો હતો, થોડુંક કામ હતું એટલે. મારા માસીને એને મકાન લીધું તો એને કાલે ઓલું બધું રાખ્યું હતું મુહૂર્ત ને એવું બધું, એટલે બધાને હગાવાલાને જમવાનું કીધું હતું, કથા રાખી હતી, એટલે પછી થોડીક કામકાજ હતું એનું, તો એ કથાનું લિસ્ટ ને એવું બધું કરવાનું હતું. એટલે તે દિવસે પછી બપોરે ત્યાં ગયો હતો, પછી બપોરે ત્યાંથી 3, 3:30 ત્યાંથી આવ્યો, પછી થોડીક વાર સૂઈ ગયો હતો, પછી સૂઈને ઉઠીને નાહી ધોઈ કમ્પ્લીટ થઈ ગયો. પછી કમ્પ્લીટ થઈને તરત જ બધું વસ્તુ લેવા ગયો હતો, આ બીજ ભરવા જવાનું હતું એટલે પછી એ લેવા ગયો હતો. ને પછી સાંજે નવરો નહોતો, સાંજે પછી માથું દુખતું હતું એટલે પછી કાંઈ કર્યું નહીં, એટલે એમ પછી વ્લોગ ન બનાવી શક્યો, એટલે વ્લોગ અપલોડ નથી કર્યો. અને કાલનો વ્લોગ બનાવ્યો જ નહોતો. કાલે ગયા હતા બીજ ભરવાને, મારા માસીને એને કથા રાખી હતી એટલે પછી ત્યાં આવ્યા ગયા હતા. તો સાંજેમાં એમાં ને એમાં પડી ગયા, એટલે કાલ પછી એમ વ્લોગ ન બનાવ્યો. તો આજથી હવે પાછો વ્લોગ બનાવવાનું ચાલુ કરું છું. તો હવે આવી ગયો છું ગેરેજમાં અને કાકા છે ઘરમાં સૂતા છે, કારણ કે કાલ રાતે બેઠા હતા એટલે મોડું થઈ ગયું, વાતો કરતા હતા. મારા મમ્મી ને મામા આવ્યા હતા એટલે તો એ સૂતા છે. હું આવ્યો ગેરેજમાં, થોડીક વાર બેસું, પછી આપણે વ્લોગ આગળ વધારશું. તો વ્લોગ જોતા રહેજો. થોડીક અહીંયા સાફ સુફ કરવાનું છે, કરી નાખું.
તો હવે અહીંયા થોડુંક સાફસૂફ કરી નાખું અને પછી આપણે વ્લોગ આગળ વધારશું. તો વ્લોગ જોતા રહેજો, હવે પછી આગળ વધારશું. તો લીવના એક વાર કરીને પછી અહીંયા થોડુંક કચરો બચરો છે એ વારી નાખું અને પછી બપોરે એકના આજ જવાનું છે, બિલ ભરવા જવાનું છે, ઘણું કામકાજ છે આજે. તો આજે નાની બેનને નિશાળે મૂકવા નથી ગયો, કારણ કે આજે વહેલી તો ઉઠી ગઈ હતી, પણ આજે એને જવાનું મન નહોતું એટલે નિશાળે નથી ગઈ. તો ચાલો, એટલે આજ તો ઘરે જ છું, કંઈ તેડવા મૂકવા જવાનું છે નહીં. તો સાફસૂફ કરીને પછી થોડીક વાર ફોનમાં મથી. તો હવે વાગી ગયા છે બપોરના 1:30, 1:30 વાગી ગયા હે. તો હવે જાઉં છું બિલ ભરવા. તો હાલો વ્લોગ જોતા રહેજો, પછી આપણે બિલ ભરીને વ્લોગ આગળ વધારશું. તો હવે બિલ ભરીને નીકળી ગયો છું, તો હવે જાઉં છું ઘર બાજુ. તો ચાલો હવે વ્લોગ જોતા રહેજો. ટીવીએસ અહીં રાખ્યું હતું. હાલો હવે મળીએ ઘરે. તો હવે આવી ગયો છું ગેરેજમાં ને વાગી ગયા છે સાંજના 10:30 થવા આવ્યા છે, 10ક મિનિટની જ વાર છે. તો હવે આવ્યો છું ટીવીએસ મૂકવા માટે, કારણ કે આજ મોડું થઈ ગયું, વ્લોગ આગળ ન વધાર્યો. આજે પછી દૂધ લેવા વયો ગયો હતો અને વરસાદ હતો એટલે પછી વ્લોગ આગળ નહોતો વધાર્યો રસ્તામાં. અને બપોરે પછી આવીને આરામ કરતો હતો, બિલ ભરીને આવીને થોડીક વાર લાંબો થયો હતો.
નીંદર તો નહોતી આવી, પણ થોડીક વાર આરામ કરતો હતો. પછી ઉઠીને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો. પછી સીધો દૂધ લેવા વયો ગયો તો, મોડું થઈ ગયું હતું એટલે થોડુંક કામકાજ હતું ઘરે એટલે. તો પછી દૂધ લેવા વયો ગયો હતો, દૂધ લઈને પછી આવ્યો. તો આવીને પછી પપ્પાના કાકા તો આજ ઘરે જ હતા અને મારા પપ્પા આવી ગયા હતા વહેલા હાર, કડી ગયા હતા એટલે એ આવી ગયા પછી કડીથી. તો પછી જમવા બેસી ગયા હતા એટલે જમીને હવે ઊભો થયો છું. તો હવે જમીન ટીવીએસ મૂકવા આવ્યો છું ગેરેજમાં. તો હાલો રાખી દઉં. તો હવે ટીવીએસને અંદર રાખી દીધું છે. તો હાલો હવે વ્લોગને એ કરું છું પૂરો. જો વ્લોગ સારો લાગ્યો હોય તો વ્લોગને એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાઈ દેજો એટલે મારો નવો વ્લોગ સવારમાં આવે તો તમને તરત ખબર પડી જાય. અને એક નાની એવી કોમેન્ટ કરી દેજો. તો ચાલો હવે વ્લોગને કરું છું અહીંયા પૂરો. મળીએ કાલના નવા વ્લોગમાં. તો હાલો કરું છું ગેરેજ બંધ.